નમસ્કાર દર્શક મિત્રો મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અબળાસાના ભવાનીપર ગામે આવેલ પુલિયાની હાલત વર્ષોથી જર્જરિત છે તાજેતરમાં ગંભીરા બ્રિજ દુર્ઘટનાને પગલે તંત્ર હવે જાગૃત થયું છે ત્યારે છેલ્લા 2 વર્ષથી આ પુલ બસ અને ભારે વાહનો માટે બંધ છે જેથી અબળાસાના ટ્રાન્સપોર્ટ માટે ભારે હાલાકી થઈ રહી છે વર્ષોથી ખસ્તી હાલતમાં રહેલો આ પુલ ક્યારે નવા બને એ અબડાસા માટે મોટો પ્રશ્ન છે બારે વાહનો માટે પુલ બંધ થતા સ્થાનિક વેપાર ધંધા પર મોટી અસર પડી છે વ્યવસાયમાં ઘટાડો થયો છે અને લોકો રોજિંદા જીવનમાં હાલાકીનો સામનો વેઠવી રહ્યા છે તેમજ એસટી બસોની માર્ગ વ્યવસ્થા પણ બદલાઈ ગઈ છે પરિણામે એસટી બસોને દસ થી પંદર કિલોમીટર લાંબો રસ્તો કાપો પડે છે જેના કારણે બસો મોડી પહોંચી રહી છે ખાસ કરીને નલિયા થી ભૂજ જતા મુસાફરો સો કિલોમીટર તાત્કાલિક આ દ્રષ્ટિએ માત્ર વાહન બંધ કરીને નથી ચલાવવું પરંતુ આ પુલ ને ફરીથી મજબૂત બનાવવાની કામગીરી તરી હાથ ધરવી જોઈએ જેવી અબડાસા ને લોકોની મુશ્કેલીઓમાં રાહત મળી શકે તે બહુજન આર્મીના संस्थापक લખનભાઈ દુવા દ્વારા મજબૂત માંગ કરવામાં આવી છે જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ સત્યતાની સાથે સ્પષ્ટ વાત અહીંસાગરનો ગંભીર બ્રિજ જ્યારે તૂટ્યો એ બાદ આખા ગુજરાતમાં જે જે જર્જરિત બ્રિજો છે જે પચાસ વર્ષ ચાલીસ વર્ષ જૂના બ્રિજો છે એમને તંત્ર દ્વારા ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યું છે હવે ચાલીસ વરસ પચાસ વર્ષ જૂના જે બ્રિજો છે એવામાંથી એક કચ્છ અને કચ્છનું ખાસ મથક એટલે અબડાસા અબડાસા એક બ્રિજ છે ભવાની પર ગામ નજીક આવેલું આ બ્રિજ છેલ્લા પચાસ વરસ ઉપર થઈ ગયું બન્યું છે એ બાદ માત્ર ને માત્ર સમારકામ કરવામાં આવ્યું છે અહીં આગળ આ પુલનું કામ આજની તારીખમાં ચાલુ નથી થયું આ ગંભીરા બ્રિજ પડ્યું એ બાદ અહીંયા કરીને આ જે લોખંડના પાઇપ લગાવવામાં આવ્યા ભારે વાહનો બંધ કરવા માટે એથી પહેલા અહીંયાથી ભારે વાહનો ચાલતા હતા અને આજે અહીંયા પૂલ પુલની હાલત પણ એકદમ ગંભીર છે એકદમ તૂટેલું ફૂટેલું અને થીગડા લગાવેલી હાલતમાં જે આ તંત્રની આંખો જ્યારે કોઈ મોટી ઘટના દેશમાં રાજ્યમાં બને ત્યારે ખુલે છે પણ વસ્તુ એ થાય છે કે છેલ્લા ચાર દિવસથી આ પુલ બંધ છે આના કારણે ભારે વાહનો નથી આવતા ભારે વાહનો નથી આવતા એના કારણે અબડાસાની જે પ્રજા છે એમને આર્થિક રીતે પણ તંગી પડી રહી છે સાથે સાથે બસો જે બસ નો રૂટ જે દસ કિલોમીટર ફરીને અહીંયાથી નીકળે છે એવા દસ થી પંદર ગામડાઓ છે જ્યાં આગળ આ જનતાને આમ પ્રજાને ગામડાના લોકોને તકલીફ ભોગવવી પડે છે આ બ્રિજ ની હાલત તમે જુઓ કેટલી ખરાબ છે આ જે તંત્ર જે કચ્છનું જે વહીવટી તંત્ર છે જેમાં હું ભુજની વાત કરું તો ભુજમાં પણ એક હમીસર આગળ પુલિયો આવેલું છે એ પુલિયો પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી બંધ છે ત્યાં કામ ચાલુ નથી થયું આ તંત્રની ગોર બેદરકારી કહેવાય આ સરકારની બેદરકારી કહેવાય કે તમને નજરે પડે છે ત્યારે બંધ કરી દો છો આજે વર્ષો જૂનો પુલ પાંચ છ વર્ષથી આ પુલિયો ભવાની પર વાળો પુલિયો ખસતા હાલતમાં જે બંધ કરવાની જગ્યાએ આ ચાર પાંચ વર્ષમાં કામ ચાલુ થઈ જવું જોઈએ અને નવું પુલિયો બની જવો જોઈએ પણ આજની તારીખમાં બન્યું નથી જ્યારે કાંઈ હોનારત થાય એ પછી પુલિયો બંધ કરી દેવામાં આવે તો આનામાં તો પ્રજા પ્રજાને જ નુકશાન છે આનામાં પ્રજા જ હેરાન થવાની છે આથી સારું છે કે આર એન બી વિભાગ દ્વારા રિસર્ચ કરી અને વહેલી તકે પુલિયા નવા પુલિયાનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું હોત આજે આ નોબત ના બંધ કરવાની મારી એક તંત્રને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે નવો પુલિયો બનાવવામાં આવેલા અબડાસાની આ ભુજથી અભલાસાને જોડતો એક મુખ્ય માર્ગ છે આ એવું નથી કે કોઈ ગામડાને જોડે છે ભુજથી અબડાસાને આખા તાલુકાને જોડતો મુખ્ય માર્ગ જે તંત્ર પાસે મારી માંગ છે અને તાત્કાલિક ધોરણે દરિયામાં જો પુલિયા બની શકતા હોય તો આ તો માત્ર માત્ર એક નાનો ડેમ છે અહીંયા આગળ પણ આ સિઝનમાં પુલિયાનું કામ ચાલુ થઈ શકે એમ છે તંત્રને વિનંતી છે તાત્કાલિક ધોરણે આ પુલિયાનું કામ ચાલુ કરવામાં આવે જે થકી અબડાસાની જે જનતા છે એને હેરાનગતિ ન થાય બસોનો રૂટ જે દસ પંદર કિલોમીટરનો જે ફરીને જાય છે ગામડાઓમાં ઘણી બસો આવતી નથી એમાં દસ થી પંદર ગામડા વચ્ચમાં આવે છે એમને હેરાની થાય છે હેરાનગતિ ન થાય અને તંત્રને મારી માંગ છે કે ભાઈ પબ્લિકને હેરાન કરવા કરતા તમારા જે ખાઉપાત્ર અધિકારીઓ છે તમારા જે જે હપ્તાખોર અધિકારીઓ છે એમને ધંધે લગાવો અને તાત્કાલિક ધોરણે આ પુલિયાનું કામ ચાલુ કરાવો